BHAVNAGAR શહેર અને જિલ્લામાં ધોરણ દસ અને બારનો પરીક્ષાનો થયો પ્રારંભ. સમગ્ર રાજ્યભરની સાથોસાથ BHAVNAGAR શહેર જિલ્લામાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ચુસ્ત બંદોબસ્ત હેઠળ આજે શરૂ થયેલી પરીક્ષામાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર પોતાના કેન્દ્રો પહોંચ્યા હતા. આજે પ્રથમ દિવસે ધોરણ દસમાં gujrati વિષયના પેપરમાં BHAVNAGAR જિલ્લામાં નોંધાયેલા ત્રીસ હજાર ચોપન વિદ્યાર્થીઓ પૈકી ઓગણત્રીસ હજાર પાંચસો એક વિદ્યાર્થી હાજર રહ્યા હતા અને પ્રથમ દિવસે જ પાંચસો ત્રેપન વિદ્યાર્થી ગેરહાજર રહ્યા હતા. જ્યારે ધોરણ દસ અંગ્રેજી પ્રથમ ભાષાના પેપરમાં નોંધાયેલા બે હજાર બાવન પૈકી બે હજાર એકતાલીસ વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી અને અગિયાર વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. આ ઉપરાંત સવારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સરકાર અને આ ઉપરાંત સવારે ધોરણ દસ સામાન્ય પ્રવાહના સહકાર અને પંચાયત વિષયની લેવાયેલી પરીક્ષાના નોંધાયેલા તમામ એકસો અગિયાર વિદ્યાર્થીઓ હાજર રહી પરીક્ષા આપી હતી. BHAVNAGAR જિલ્લામાં ધોરણ દસના સાડત્રીસ હજાર સાતસો તોતેર, ધોરણ બાર સામાન્ય પ્રવાહના સત્તર હજાર ત્રણસો અઢાર તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરીક્ષામાં છ હજાર ત્રણસો છાસઠ પરીક્ષાઓ પરીક્ષા આપી હતી તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં છ હજાર ત્રણસો છાસઠ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે.
હા, પણ ઘડી વહી આવો, વહી આવો, તમે વહી આવો. ઉતાવળ રાખજો.
વિક્રમભાઈ, વિક્રમભાઈ.
આપણે BHAVNAGAR જિલ્લાની અંદર ભાવનગરમાં આજે જે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડવાળા દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો પ્રારંભ થાય છે. લગભગ બસો તેત્રીસ સેન્ટર ઉપર આપણે એકસઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા લેશે. જુદી જુદી સંસ્થાઓમાં આજ રોજ વિદ્યાર્થીઓને આજે અહીંયા જે રીતના પ્રવેશ આપવામાં આવે છે, જુદી જુદી સંસ્થાએ પોતાની રીતે અમારા જેવા અધિકારીઓ જઈને આપણા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે એના માટે એમની સાથે રહી અને પ્રોત્સાહન પૂરું પાડેલું છે. અમારી અપેક્ષા છે શાંતિપૂર્ણ વાતાવરણમાં આપણા જિલ્લાની અંદર પરીક્ષાનું સંચાલન થાય. આપણા જે વિદ્યાર્થી મિત્રો છે એ બિલકુલ આશ્વસ્ત રહીને પોતાની પરીક્ષા આપી શકે તેવું વાતાવરણ આપવા માટેની અમારી અપેક્ષા છે. અમે અપેક્ષા રાખીએ કે આપણા વિદ્યાર્થીઓ બહુ સારું પરિણામ મેળવે અને બધી સંસ્થાઓ પણ પોતપોતાની રીતે આમાં સહયોગ આપે છે. આપ સૌનો આ બાબતે આભાર.